ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. શું કર્યું બટા તે?
મોડિફાઈ કરી ગાડી.
મોડીભાઈ કરી સાહેબ. આ મારો સ્મિત ટેણી. શું કહો બેટા?
ગુડ મોર્નિંગ કે જય શ્રી કૃષ્ણ.
Good morning.
આ મારા મમ્મી. શું કરો mummy? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં? મજામાં જશો? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હમ
સ્ટાર્ટ કરી દીધો છે બ્લોગ.
comadey બી જોવા મળશે અને હસી મજાક બી. કા મમ્મી?
હમ
શું કેવું બટ્ટુ?
ઓકે, comadey ગેમ રમવાની.
હસી મજા.
તાર ગેમ બનાવવાની?
કેવી?
ગેમ ગેમ રમવાની, વિડીયો બનાવવાની.
હે ને?
હા,
નાવા બા ના નાવાનું બાકી ને તારે હજી?
હા.
જો ગાઈઝ, આ નાવાનું બાકી હજી આને.
બાકી જો ને વેકેશન હે કે
અને અને કાકાને બી નવન બાકી.
આ કોઈ કે આજે આમ જો નાઈને બેઠો જોઈ લે.
લાઈટ લાઈટ ભાઈમાં જોતી હતી
હે ને? મમ્મીએ નહીં લીધું, સ્મિત બાકી, મેં નહીં લીધું છે, બરાબર?
અત્યાર સુધી હોય.
તો નહીં લાલ બેટા, હવે ફટાફટ. ચલો મમ્મી, હું જઉં બહાર હવે, થોડો કામ છે એટલે, બરાબર?
હમ
તમે શું કરો મમ્મી?
બસ આ રીલ બનાવું ને મારે ઘઉં હાટું જાવું છે, ઘઉં જોવા.
ઘઉં ઘઉં જોવા જાવ? ઘઉં લેવા જવાનું?
નમૂના. હં
હમ હું જાઉં બહાર,
Tushar બ્લોગ. હા,
બરાબર? ચલો મળીએ પછી, bye bye.
Okay, bye bye. ઓરા દોરો બાંધો.
કયો દોરો?
હા, હનુમાનજી દોરો.
હનુમાનજીનો મોટો દોરો બાંધો તો.
કાલે નહોતા આપણે હનુમાન જયંતિ હતી તો ગયા હતા હનુમાનજીના મંદિરે.
હા, એટલે હનુમાનજીનો દોરો છે એમ?
હનુમાન દાદા રક્ષા કરે આપણી,
હા હા, બાંધો ગાંઠ, નકર છૂટી જશે ગાંઠ.
ન છૂટે.
ચલો જાઉં. હા, માતાજી કુળદેવી અંબાજીમાં. આ અમારા કાનુડો હે, બધા માતાજી ભગવાન. આ અમારા ખોડિયારમાં. ચલો મમ્મી, હું જાઉં બહાર, બરાબર? જય અંબે.
જેમ
મારું પર્સ. બોલો, હવે શું કરે સ્મિત?
કાંઈ નહીં, ખાવા બેઠો, ખાવા બેઠો.
તો અમે શું કરો તમે?
આ જો ને ખાવાનું બધું કાઢે
હમ દાળ ભાત અને
શાક.
શાક અને રોટલી.
હમ
હમ ચલો દોસ્તો, આપણે જમી લઈએ હવે. આપણું જમવાનું થઈ ગયું છે રેડી, બરાબર? ચલો, બાય બાય.
બધું દેખાય, ઉપરનો પડદો દેખાય, વાય કાનુડો દેખાય, બધું દેખાય.
એવું.
હા,
ચલો દોસ્તો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને જમી લીધું છે. અને અહીંયાથી બધું હે ને, આમ જુઓ ને, ઘઉં લાવ્યા હે ને, તો ઘઉં હે ને મમ્મી ને ભાભી ચારે હે, સાફ કરે હે. ચલો તમને બતાવીએ કેવી રીતના સાફ કરે હે, બરાબર? જો
જય માતાજી, જય રામાપીર,
જે મમ્મી સા મમ્મી તો લાઈવમાં હે, હારે હારે એક હારે બે કામ થાય એમને,
જય માતાજી. હા, લાઈવ ચાલુ છે.
હે ને? જો સામે લાઈવ ચાલુ થાય, દેખાવ, ઝૂમ કરું.
Tushar vlog official, એને સબસ્ક્રાઇબ કરી દેજો, એના વિડીયો આવશે હવે.
મમ્મી, તમે ખાધું
થાકી જશે ના, બાકી છે હજી.
બાકી હો? મેં ખાઈ લીધું, એ શું કહેવાનું?
ખાઈ લીધું, મારે આટલું પતી જાય એટલે હવે ખાઈ.
હા, સારું, ખાજો દસ અગિયાર વાગતા હો.
હમ આટલા ઘઉં પતી જાય એટલે
હમ ભાભીને થોડીક તકલીફ પડે, તકલીફ પડે, તકલીફ પડે.
થાકી ન જવાય, આ વર્ષમાં એક જ વાર કામ
ખતમ, bye bye, tata, good bye.
ભાભીને થોડીક તકલીફ પડે ને એટલે હું માસ્ક બાંધે
એને શરદી થઈ જાય.
થોડો.